નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ, આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati. ખાસ કરીને વાત કરીએ Indian Farmer Gujarati વિશે તો એક યુટ્યુબ ચેનલ છે જ્યાંથી તમને ખેતીલક્ષી અવનવી માહિતી મળતી રહેશે. તો ખાસ વાત કરીએ તો આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઢુવા ગામ ખાતે. જ્યાં કહેવાય ડીસા એટલે શાકભાજી માટે અલગ અલગ ખેડૂતો પ્રયાસ કરતા હોય છે અને ખાસ કરીને નવી નવી ટેકનોલોજી અપનાવીને શાકભાજીની ખેતી કરતા હોય છે. તો ખાસ એક એવું ફાર્મ છે જ્યાં કહેવાય કે વટાણાની ખેતી કરેલી છે. તો ચાલો મળીએ ખેડૂત મિત્ર પાસે, તેની ખાસ માહિતી મળીએ કે કેવા પ્રકારની ખેતી છે, કેવી પૂર્વ તૈયારી છે, સાથે કેવું ઉત્પાદન આપે છે, તમામ પ્રકારની માહિતી મેળવીશું. બન્યા રહો અમારી સાથે, જોતા રહો Indian Farmer Gujarati. ખાસ વાત કરીએ તો આપણે જે અત્યારે ફાર્મમાં ઊભા છે વટાણા કેટલા વીઘા કે એકરમાં વાવેતર કરેલું છે વાત કરીએ તો?
અંદાજે 1.5 વીઘા જેવું વાવેતર હશે.
1.5 વીઘા જેવું. બીજો આપનો પરિચય આપશો, ક્યાંથી છો આપ?
ઢુવા, ડીસા તાલુકા, ઢુવા ગામનો રહેવાસી કે ભીખાજી.
હા, બીજું વાત કરીએ ખાસ કરીને કે 1-1.5 વીઘામાં વાવેતર કર્યું છે. શરૂઆતથી વાત કરીએ બીજી ખેતી કરતા આની શરૂઆતની પૂર્વ તૈયારી કેવી હોવી જોઈએ? ખેતી ખેડની વાત કરીએ ખેતર.
એક તો ખુલ્લી ખુલ્લી ખેડ હોવી જોઈએ અને જે પેણીના સહારા કાઢીને એનું રોપણ ચાલુ થાય એટલે સીડ રોપણ ચાલુ, વીઘામાં 15 થી 20 કિલો જેવું બિયારણ જાય, 300 રૂપિયાનો ભાવ છે કિલોનો.
બરાબર બરાબર બરાબર. બીજું ખાસ વાત કરીએ કે કોઈ બી ખેડૂત હોય છે શાકભાજીની ખેતી કરતા કે અવનવી ખેતી કરતા ડરતા હોય છે, ખાસ કરીને કહેવાય કે વટાણાની ખેતી માટે જમીન કેવા પ્રકારની જોઈએ વાત કરીએ તો
કોઈ બી ચાલે, રેતાળો તો બી ચાલે, કાઠી જમીન બી ચાલે.
આપણે અત્યારે જે ઊભા છે કેવા પ્રકારની જમીન કહેવાય?
એ કાઠી જ કહેવાય કોને
કાઠી જ કહેવાય, ગોરાડું એવા ટાઈપની કહેવાય.
ઓ ચાલે.
બીજી ખાસ વાત કરીએ કે આપણે જે ઊભા છે બ્રધર્સ સીડ્સના જે વટાણાનું ફાર્મ છે 1-1.5 વીઘાની અંદર, શરૂઆતની વાત કરીએ કે જે સીડ્સ કે કેટલું આવતું છે વીઘામાં, કેટલા સીડ્સની જરૂર પડે, કેવો ભાવ હોય છે?
15 કિલો બિયારણ જોઈએ, 300 રૂપિયા ભાવ કિલોનો.
કિલોના 300 રૂપિયા, 15 કિલોની જરૂર પડે.
કિલોનો પડે.
બીજું કે એને પહેરવામાં આવે છે કે સોંપવામાં આવે છે?
છોપવામાં આવે, છોપવામાં આવે.
બરાબર. શરૂઆતમાં કોઈ ખેડની અંદર દવા આપવાની જરૂર ખરી? ખાસ
કોઈ ચીજ નહીં, ખાલી છોપીને પાણી મૂકીને ટાટા પેંડા મારી દેવાની છે કે ખોળ ના ઉગે. હા હા, ખરી.
પેન્ડામેથાલિન આપવાની જરૂર ખરી. બીજું ખાસ વાત કરીએ શરૂઆતથી કેટલા સમય સુધી એની ફૂલ આવવાની તૈયારી થઈ જાય છે?
45 દિવસે ફળ ચાલુ થઈ જાય,
45 ફૂલ આવી જાય છે.
આવી જાય.
અને ખાસ કરીને પાક કહેવાય કે ઉત્પાદનનો જે વટાણો છે એ કેટલા ટાઈમે આવી જાય છે?
65 દિવસે બધું પતી જાય. કોણ 45 દાડે ચાલુ થાય, 65 થી 70 દિવસે બધું પતી જાય.
ટોટલ આમ 60 દિવસનું કહેવાય.
હા, 60 દિવસ
45 દિવસની એની વીણ ચાલુ થઈ જાય અને 60 દિવસ પતી જાય.
હા ચાલુ થઈ જાય, પતી જાય.
બીજી વાત કરીએ કે 45-60 દિવસની અંદર કેટલી વીણ આવતી છે એમ વાત કરીએ તો ટોટલ?
એટલે પહેલી વેણ તો એકદમ નોર્મલ આવે, બીજી વેણ થોડી દાબીને આવે અને ત્રીજી ખાલી પાછળથી હાવ નોર્મલ આવે.
બરાબર બરાબર. એટલે ટોટલ 3 વીણ આવે.
એટલે ત્રણ. હા.
બીજું કે અત્યારે જે આપણે જોઈ રહ્યા છે તો ફાર્મ, એમાં ટોટલ જે હાઈટ છે એ મતલબ વટાણાની સરેરાશ આટલી જ હાઈટ હોય છે?
ના, હજી બનશે, થોડી હાઈટ બનશે, પણ ફુવારાના કારણે નીચે નમી જાય.
થોડી બનશે તો. બરાબર. તો કોઈને મતલબ ખેતી કરવી હોય તો આ પ્રમાણે નમે નહીં અને પડે નહીં, એના માટે શું કરવું જોઈએ ખેડૂત મિત્રો?
હા, આ તો નમવાનો જ ડોકો, અલગ સાબુત ડોકો આવતો નથી એકદમ.
બરાબર, આ રીતે થોડું રહેવાનું.
આ તો નમવાનો. હમ
બરાબર. બીજું ખાસ વાત કરીએ કે પહેલી વીણ આપણે હજી વીણવાની બાકી છે.
હમ
બજારમાં હાલ કેવો ભાવ છે અને વાત કરીએ કે 1.5 વીઘામાંથી કેટલું ઉત્પાદન થશે પહેલી વીણનું વાત કરીએ તો?
એટલે કુલ વીણી બે વીણી થાય ને, બે ત્રણ વીણી, પણ એનું કુલ સરેરાશ આમાંથી 300 થી 350, 400 જેટલા નીકળશે બધા જ, 400 જેટલા જેવું.
400 ઝબલા એટલે મતલબ 150 થી 200 મણ ખરું.
હા, ખરું.
અને હાલ વાત કરીએ બજારમાં કેવો ભાવ છે?
હાલ બજારમાં ડીસા તાલુકા ફર્સ્ટ નંબરના ખેડૂત છે. દેશી વટાણામાં 55 રૂપિયા ભાવ પડ્યો છે, કિલોના 55 રૂપિયા.
કિલોના 55 રૂપિયા. એટલે કહેવાય કે પહેલી વીણના બસ 150 થી 200 મણ કહેવાય, એટલે સારું 1થી 1.5 લાખ રૂપિયા આવક થઈ જાય.
હા હા, થઈ જાય.
એટલે ટોટલ વાત કરીએ આ પ્રમાણે જે આપણે અત્યારે ભાવ છે એ પ્રમાણે આવક રહે, ભાવ રહે બજારમાં, તો ટોટલ ઉત્પાદન કેટલું થાય 1.5 વીઘાની વાત કરીએ?
હમ હમ આવો ને આવો ભાવ તો રહેતો નથી ને. આવો ને આવો ભાવ રહે તો, આવો ને આવો ભાવ રહે તો 2-2.5 લાખ થઈ જાય.
તો કેટલું ઉત્પાદન થાય?
55 રૂપિયા ભાવ રહે, 55 રૂપિયા ભાવ બેસતો નથી, પાછળથી 10-15 રૂપિયા, 20 રૂપિયા થઈ જાય.
આવો નવો ભાવ તો 2-2.5 લાખ થાય, બાકી થોડો ઓછો થાય તો જો 1.5 થી 2 લાખ તો ખરા.
આવો ને, હા, 2-2.5 લાખ નો થઈ જાય. 55 રૂપિયા ભાવ રહેતો. 55 રૂપિયા રહેતો.
બરાબર. બીજું કહેવાય સરેરાશ અહીંથી જે કહેવાય છૂટક તો નહીં, ડાયરેક્ટ હોલસેલ બજારમાં જતા હશે, માર્કેટમાં, ડીસામાં, આપણે ડીસા નજીક કહેવાય.
ડાયરેક્ટ હોલસેલ માર્કેટમાં જાય. માર્કેટમાં, ડીસામાં. હા, ડીસા.
બીજું ખાસ કે આમાં કોઈ રોગ આવે છે ખરો?
રોગ કોઈ ચીજ આવતો નહીં, ખાલી યુરિયા ખાતર ને સલ્ફેટ મારવાનું હોય, કોઈ બીજી ફાલ ફૂલની કોઈ દવા કોઈ મારવાની આવતી નથી કોઈ ચીજ નહીં.
બરાબર, આમાં કોઈ રોગ આવવાની છે જ નહીં સંભાવના. બીજું કોઈ જાનવરનું નુકસાન કે એવું રહેતું નહીં?
આ રોજ બીજા હોર રાખો ને રોજ થઈ જાય ફળિયું બધી.
બીજું કોઈ તકલીફ નહીં.
નહીં.
બીજું કોઈ પણ ખેડૂત મિત્રોને આપ સંદેશો આપવા માંગતા છો ખાસ કરીને કે કેવી જમીન આપણે વાત કરી તો એમના માટે એમને કઈ કાળજી રાખવી જોઈએ અને કેવા પ્રમાણે તૈયારી કરવી જોઈએ, એમને કોઈને ખેતી કરવી છે વટાણાની એમના વિસ્તારમાં તો ખાસ શું એમને ચેક કરવું જોઈએ કે આવા જમીનમાં વટાણાની ખેતી થઈ શકે એમ?
રેતાળમાં બી થઈ શકે, કાઠી જમીન હોય તો બી થઈ શકે, ઢોરાવાળી જમીન હોય તો થઈ શકે, પણ ફુવારા હોવા જોઈએ ખાસ.
બરાબર. ફુવારાની જરૂર ખાસ રહે. બરાબર.
પિયતમાં એટલું ખાસ થતું નથી, પાણી મૂકીએ ને વધારે તો પાછો ડોકો દોણો સડી જાય અંદર ને અંદર ગરમીના કારણે.
બરાબર
પણ ડીએપી તો ફરજિયાત મારવાની, પથરી જમીન હોય કે કાઠી જમીન હોય.
બરાબર. બીજી વાત કરીએ કે આનું જે મગફળી છે એમાંનો ઘાસચારાનો પણ ઉપયોગ થતો હશે, ઘાસચારા માટે પણ સારો છે.
આ ઉપયોગ થાય. આ ચાર તો મહત્વની, એની ચાર મહત્વની.
આનો પણ કેવો ભાવ હોતો હશે?
અને જો ચાર તો કોઈ આપતા ખેડૂતો આપતા જ નથી ને, ઘર માટે ઉપયોગ કરી નાખે.
ઘર માટે ઉપયોગ થાય, બાકી બજારમાં વેચીએ તો ભાવ સારો મળી રહે.
આ સારો મળી.
ખાસ આપણે જોયું કે ડીસા એટલે શાકભાજી માટે બહુ ફેમસ કહેવાય, કેમ કે અહીંના ખેડૂતો અલગ અલગ વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી અપનાવતા હોય છે. ખાસ આપણે જોયું અત્યારે જે વટાણાનું 1થી 1.5 વીઘાની અંદર ખેતી કરે છે. ખાસ અમને વાત કરી કે 1થી 3 જેવી વીણ આવે છે, શરૂઆતમાં બહુ સારી હોય. કહેવાય કે 2થી 3 લાખનું 1.5 વીઘાની અંદર ઉત્પાદન આપ મેળવી શકો છો. કેમ કે સરસ કહેવાય, સારું ઉત્પાદન છે. આપ પણ જો આપણા વિસ્તારમાં વટાણાની ખેતી કરવા માગો છો તો કરી શકો છો. આ પ્રકારની તમામ માહિતી આપણા માટે ઉપયોગી રહેશે. બીજું આપ જોઈ શકો છો કે બહુ સરસ છે, જે આપણે જોઈ રહ્યા છે બજર સીડ્સ તરીકે છે, જે એનું કહેવાય ઉત્પાદન બહુ સારું છે અને એની ક્વોલિટી પણ બહુ એકદમ સારી કહેવાય. કેમ કે જે બજારમાં આ વાત કરી ખેડૂત મિત્રો કે 55 રૂપિયા જે ભાવ મળે છે એ એની ક્વોલિટીને લઈને મળે છે. તો ખાસ આપણે પણ ખેતી કરવી છે તો આપણા માટે માહિતી પૂરતી રહેશે અને આપણે આપણા વિસ્તારમાં વટાણાની ખેતી કરી શકો છો. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.